તો હેલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે અમારી ચેનલના મારે એક નવો વ્લોગ વિડીયોની અંદર. તો પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છે બધાને, તમે મજામાં ને? તો મિત્રો, હવે આપણે છે ને વ્લોગ ચાલુ કરી દીધો છે, જે હું ચાલુ ને ભીમું બંધ થઈ ગયું છે. અને મિત્રો, હવે આપણે જવું છે, મારા પપ્પા ગયા છે બંધરે. બંધરો કેટલો તૂટ્યો ને શું પોઝિશન છે તમને ચાલો દેખાડું. તો બાકી જો માંડવીના પાટલા ભૂટકી ગયા છે, જો આટલા નામી, બાકી ઉની કમતા નથી. બાકી ચાલો તમને દેખાડું અને વચમાં શું પોઝિશન છે, કેટલું ખેતર ધોવાણું શું છે. ચાલો તમે બને રહી વ્લોગમાં, તમને મજા આવશે. જો મિત્રો, વરસાદ વયો ગયો ને લગભગ ઘણી કાલ સવારનો નથી આવ્યો, તો એ મિત્રો હજી ખેતરમાં પાણી ભર્યું હોય એમ નામી. આજ થોડુંક રેડા થોડા થોડા જ આવ્યા હતા, તો એ મિત્રો એટલું પાણી થઈ ગયું. જોઈ લ્યો, પાણી વહી જાય, જોઈ લ્યો. હજી તમને વાવી દેખાડું, વાવી આખી ભરી છે. ચાલો થોડીક આમ બંધરો જોતા આવી, પછી તમને દેખાડું બીજું બધું. એટલે મિત્રો, ટૂંકમાં હે ને હલાતું નથી ને, એટલે ટૂંકમાં આપણે ચંપલ આવી મૂકતું ટૂંકમાં તમે પાટલું યાદ રાખજો, બરોબર? એટલે હવે ટૂંકમાં છે ને આપણે ફટાફટ વયા જાય. ચાલો, ટૂંકમાં છે ને ચંપલ નતા નડતા હતા ટૂંકમાં એમ. ઓકે, ટૂંકમાં મિત્રો, હું તમને કાલ દેખાડતો ઉના બંધરા તૂટ્યા, ઉના બંધરા તૂટ્યા, આમ તૂટ્યો, તેમ તૂટ્યો. પણ મિત્રો, હું તો ખરેખર આપણા બંધડે આવ્યો જ નથી. જોઈ લ્યો, આપણો બંધરો એટલો તૂટી ગયો. ચાલો હજી ખેતરો દેખાડું. આપણું ખેતર હજી ક્યાંય ધોવાનું નથી, આ સેજ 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 ધોવાનું હોય, બાકી એટલું ધોવાઈ ગયું. જો આ ખેતર બધું ધોવાઈ ગયું હોય, અહીંથી એટલું વાંથી લઈને એટલું બધું તૂટી ગયું ફાઇનલી વાંથી. જોઈ લ્યો, પાણી ભરાઈ ગયું. જો આવું હે મિત્રો. અને મિત્રો, આ એમ નથી કે એટલામાં પાણી ભર્યું તો થોડા થોડા જ ખાડા હે, આ ખાડાને લઈ લ્યો. જો આ પાણી એટલું હે ને, જોજો હું હેઠું ઉતરો ને એટલે પાણી જોજો ગોઠણ સુધી પાણી આવી જાય. જો જો મિત્રો, ગોઠણ સુધી પાણી આવી ગયું હે, જોઈ લ્યો અહીં સુધી. મિત્રો, જ્યારે હું તમને દેખાડું મિત્રો, એટલો એટલો ખાડો પડી ગયો છે, એટલો મારા પગ જેટલો. તો હવે હાલો ઘેર જઈએ આપણે, આમ પાસે જઈએ, બાપા એમ જઈએ પાસે. મિત્રો, આપણે ચંપલ લેવા જવો ને, ચાલો ટૂંકમાં જઈએ મિત્રો. મિત્રો, આપણે ટેકનોલોજી કેવી લગાડી ખબર? આપણે ચંપલ નહીં જડે ને એટલે આપણે જે પૈકી આવ્યો હતો ને એ જ પગમાં દઈ, એટલે હે ને આપણે શું કહેવાય, ખબર પડે કે અહીંયા આપણે ચંપલ પડ્યા હતા. અમને પગલે ને પગલે વે જાવ એટલે ખબર પડી જાય ચંપલ પડ્યા હતા અને ઓછું ટોરાય એમ. એટલે જો આમ પગલે પગલે જતા આવી જો બઈને. ચાલો તો ફાઇનલી મિત્રો, આપણે જો આવી ગયા અહીં વાઈવે અને એટલે આછર ચોખ્ખું પાણી છે મિત્રો. ઓળખે કદરો તો આછર ચોખ્ખું પાણી છે. જો વાંથી છીલકું તો તો મિત્રો, લાઇટ નથી ને આપણા મોબાઈલમાં ચાર્જિંગ પણ નથી, તો ફટાફટ હે ને શાયરી ઉતાર નાખી. આજ કદાચ માલ ચારવા એકનું જવું પડીએ ને તો પછી અહીંયા માલ દોડ દોડ કરીએ ને એટલે અહીંયા પહેલાં ઉતાર નાખી. તો ચાલો ફટાફટ શાયરી ઉતાર નાખી અને શાયરી ઉતારીને કેવી લાગી જીકોટ કરી નાખજો, બરોબર?
કે સુધીર, એક મસ્ત મજાની વાત કરું છું યાર, ગમે ને તો લાઈક કરજો. કે એક પથ્થર મંદિરે ગયો ને તો ભગવાન બની ગયો. શું કીધું છે? એક પથ્થર મંદિરે ગયો ને તો ભગવાન બની ગયો. આ માણસ જ ગજબ છે યાર. શું કીધું છે? આ માણસ જ ગજબ છે યાર. હજાર ફેર મંદિરે જાય ને તો એ માણસ બની નથી શકતો. શું કીધું છે? કે માણસ મંદિરે હજારો ફેર જાય પણ માણસ નથી બની શકતો. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની શાયરી ઉતારીને આપણે આવી ગયા ઘેર અને હવે જવું છે ભેંસું ચારવા. તો ચાલો ભેંસું ચારવા જઈએ. અને પેલા તો બધું છે ને વિડીયો લાઈક કરી નાખો, કંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, માલ ચારવા જઈએ, તમે બ્લોગમાં બન્યા રહ્યો. તો મિત્રો, આપણે આવી ગયા રેનકોટમાં, કારણ કે મિત્રો આગળ છે ને માલ ચારવા આવ્યો ને તો નામી એક રેડું આવી ગયું, એટલે પછી રેનકોટ પહેરી તો હજી ઉતારવાનું જરૂર નથી આવ્યું. બધું ખીરી ગયો હે, હું વારું ગયો ને તો પાણી સુકાઈ ગયું હે. અને રેનકોટ પહેરીને માલ ચારવા આવી ગયા. જો માલ ચારે છે. આજ બેટરી લો, થોડીક વાર લાઈટ આવી હતી, કેટલા ખબર 45% જેવું થયું હતું, 40 હતા 5% જેવું થયું હતું. અને બીજું સારી બારી ઉતાર નાખીએ. સારી કેવી લાગી જો કોમેન્ટ કરી નાખજો. બાકી જલિયા ગુંદરી કેમ મસ્તી નહીં હે ને, તો હાલી લ્યો. ચાલો સ્વયં લોકો મસ્ત મજાના ઘેર આવી ગયા ને હવે મિત્રો બ્લોગ પૂરો કરી નાખી. મિત્રો, આપણે સાઈડ ઉતારતા તો એક બીટીએસ થઈ ગયું. બીટીએસ હું હે ને બ્લોગ પૂરો કરીને મૂકું, હા, તો હવે જોઈ નાખજો. તો મિત્રો, હવે આ બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી રામ રામ ડેરે અને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરો, ના ગમે તો લાઈક કરી નાખો, જેમ કે કોમેન્ટ કરી નાખો બ્લોગ કેવો લાગ્યો. અને બાકી મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી રામે રામ ડેરણ અને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તમે એન્જોય કરો બીટીએસ. કે સુધીર એ લાઈટ.